સુરતની ફીમેલ ફર્સ્ટ હોસ્પિટલ દ્વારા ઇન્ટરનેશનલ આઈવીએફ ડે પર અનોખા ટેસ્ટ ટ્યુબ બેબી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું દુનિયાભરમાં પચીસ જુલાઈના રોજ મનાવવામાં આવતો વર્લ્ડ આઈવીએફ ડે ઉજવવા માટે સુરતની ફીમેલ ફર્સ્ટ હોસ્પિટલ દ્વારા એક અનોખું અને ભાવનાત્મક ટેસ્ટ ટ્યુબ બેબી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમ સામાન્ય રીતે શ્રાવણ માસ દરમિયાન ધાર્મિક મેળાઓ અને ભગવાન શિવની ભક્તિ જોવા મળે છે ત્યાં ફિમેલ ફર્સ્ટ હોસ્પિટલે આધુનિક વૈજ્ઞાનિક ઉપચાર અને માતા પિતા પણાની ખુશીની ઉજવણી સાથે એક નવી પહેલ કરી છે આ પ્રસંગે હોસ્પિટલ દ્વારા આઈવીએફ ની સફળતા પ્રાપ્ત કરેલા પેરેન્ટ્સ અને બાળકોને આમંત્રિત કરીને એક પારિવારિક અને ઉત્સવ વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું હતું બાળકો માટે રમતો અને મોજ મસ્તીનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યારે પેરેન્ટ્સે ખુદની આઈવીએફ ની મુસાફરી અને માતા પિતા બનવાની ખુશી શેર કરી હતી તો આવો જાણીએ આ બાબતે હોસ્પિટલ આઈવીએફ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર શ્વેતા પટેલ શું કહે છે હાઈ ફ્રેન્ડ્સ મારું નામ ડોક્ટર શ્વેતા પટેલ છે હું એક આઈડીએફ સ્પેશિયાલીસ્ટ તરીકે ફિમેલ ફર્સ્ટ હોસ્પિટલમાં છેલ્લા અગિયાર વર્ષથી ફરજ બજાવી રહી છું આજનો દિવસ એટલે કે પચીસ જુલાઈ ને વર્લ્ડમાં વર્લ્ડ આઈડીએફ બે તરીકે ઉજવવામાં આવે છે આજનો દિવસ હતો જ્યારે નાઇન્ટીન સેવન્ટી એઇટમાં ટવેન્ટી ફિફ્થ જુલાઈના ફર્સ્ટ આઈવીએફ ડેદીનો જન્મ થયો હતો અને આ દિવસે એક નવી આશાની કિરણ જાગી હતી ઘણા બધા નિસંતાન દંપતીઓ માટે કે જે લોકો નેચરલી પ્રેગ્નન્સી કન્ઝ્યુમ નથી કરી શકતા જેમ કે એમની ફેલોપિયન ટ્યુબ જ બ્લોક છે ઘણાને શુક્રાણુઓ નથી અથવા છે પણ બહારની પાઇપ બ્લોક હોવાથી બહાર નથી આવી શકતા અને વગેરે વગેરે કારણો જેવા કે પીસીઓડી છે એગ એના ફેલ થઈ ગયા છે ઓછા થઈ ગયા છે પ્રીમેચ્યોર ઓવેરિયન્ટ ફેલર છે ના કેસીસ છે આ બધામાં આઈવીએફ ખૂબ જ આશાનું કિરણ છે અને ટેકનોલોજી એટલી બધી એડવાન્સ થઈ ગઈ છે કે જો પેશન્ટ રાઇટ દિશામાં આગળ વધે તો ડોક્ટર સાયન્સ અને પેશન્ટ કમ્બાઇન કરીને ઇન્ફર્ટિલિટીની જંગને જીતી શકે છે આ દિવસ ઉજવવા પાછળનું કારણ એવી છે કે લોકોમાં અવેરનેસ આવે ઇન્ફર્ટિલિટી અને એની અવેલેબલ ટ્રીટમેન્ટ વિશે આજનો દિવસ ઉજવાનો એક કારણ એ બી છે કે આઈવીએફને લીધે દુનિયામાં લાખો લોકોને સંતાન પ્રાપ્તિનું સુખ મળ્યું છે તો એના સેલિબ્રેશનના ભાગરૂપે બી આજનો દિવસ ઉજવવામાં આવે છે આજના દિવસને એમરોલોજીસ ડે તરીકે બી ઉજવવામાં આવે છે કેમ કે એમનો બી એટલો જ ફાળો છે આઈવીએફની સક્સેસમાં તો હું દરેકની સંતાન દંપતીને એક જ મેસેજ આપવા માંગુ છું કે નિરાશ થયા વગર આગળ વધો ચોક્કસપણે તમને સફળતા મળશે